નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હજુ થોડાક વર્ષો પહેલાં જ કોરોના મહામારીએ ભારે કહેર મચાવ્યો હતો. લાખો લોકોના મોત થયા હતા. ચીનથી નીકળેલો આ વાયરસ માણસથી માણસમાં ફેલાયો અને હાહાકાર મચાવી દીધો. હવે ચીનમાં એક નવા કોરોના વાયરસ શોધ થઈ છે, ત્યારે જેને એસકે you five Covid ત્યારે ટુ નામ આપવામાં આવ્યું છે. આ વાયરસ પણ ચામાચીડિયામાં મળી આવ્યો છે અને તેમાં માણસોને સંક્રમિત કરવાની ક્ષમતા હોઈ શકે છે. આ નવી શોધે દુનિયાભરના વૈજ્ઞાનિકો અને સ્વાસ્થ્ય વિશેષજ્ઞોને ત્યારે સતર્ક કર્યા છે અને કેટલાક લોકો તેને બેટ કોરોના ત્યારે મિત્રો વાયરસ પણ કહે છે. અને અસલમાં તો ચીનના વૈજ્ઞાનિકોએ આ નવા વાયરસની શોધ કરી છે, જે માણસોમાં સંક્રમિત ફેલાવાની ક્ષમતા ધરાવે છે. સાઉથના ત્યારે મિત્રો ચાઇના સાઉથ ચાઇનાના અત્યારે મોર્નિંગ પોસ્ટના રિપોર્ટ મુજબ ત્યારે મિત્રો S K U five Covid two ત્યારે મિત્રો વાયરસ એ જ માનવ ત્યારે એક્સપેક્ટ ત્યારે એનો ઉપયોગ કરે છે અને કોવિડ નાઇન્ટીન કરતાં પણ બનાવે છે. ત્યારે મિત્રો એસએઆર ત્યારે એસ કોવિડ ટુ એ કર્યો હતો અને આ શોધનું નિવૃત્ત પ્રસિદ્ધ ત્યારે વાયરોલોજીસ્ટ શી જિંગલીએ કર્યું હતું અને જે બેટ વુમન નામથી ઓળખાય છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.